દ્વારકા જિલ્લામાં મતદાનને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે જ્યાં કલેક્ટરની અધ્યક્ષતામાં મતદાન દિવસ અંગેની બેઠક પૂર્ણ તમામ મતદારોને મતદાન કરવાની અપીલ કરાઈ જ્યાં બૂથ પર પીવાના પાણી સહિતની આરોગ્યની ટીમો પણ તેના જ તો મતદાન મથક પર મોબાઈલ ન લઈ જવા અપીલ કરાઈ તો તડકો ગમે તેટલો તપે પણ લોકો મતદાન કર્યા વગર ના જપે સૂત્રોચાર સાથે લોકોને મતદાન પ્રત્યે જાગૃત થવા સૌ સો ટકા મતદાન કરવા અપીલ કરાઈ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ ત્રીજા તબક્કા અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લોકસભાના માટે મતદાન થવાનું છે મતદાન પ્રક્રિયા માટેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે મતદાનનો સમય છે એ સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી છે મતદાતા મત આપવા માટે ચૂંટણી કાર્ડ અને અન્ય જે બાર વૈકલ્પિક પુરાવાઓ છે તે લઈ મતદાન કરવા જઈ શકે છે અને એમને મતદાન કરી શકે છે મતદાન કાપલી જે આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે તે મતદાનનો ઓળખનો પુરાવો નથી મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધ છે મારી ખાસ મતદાતાઓને અપીલ છે પોતાનો મોબાઈલ જ્યારે મતદાન કરવા જાય ત્યારે તેમને મતદાન મથકની અંદર નહીં લઈ જવા દેવામાં આવે